આજે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
આજે પહેલી મે છે, ગુજરાતનો સ્થાપના દિવસ છે અને આ સ્થાપના દિવસ સંદર્ભે પૂજ્ય ઇન્દુલાલ યાજ્ઞિકના સ્ટેચ્યુ ઉપર અમે હાર તોડાનો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. અને આજે જ્યારે મને કહેતા ગર્વ થાય છે કે મહારાષ્ટ્ર સ્ટેટમાંથી અલગ થઈને ગુજરાત રાજ્ય બન્યું, એના પ્રણેતા આપણા નડિયાદના પૂજ્ય ઇન્દુ ચાચા, જે ઇન્દુલાલ યાજ્ઞિક એ ઇન્દુ ચાચાના નામે ઓળખાતા હતા. એમણે આંદોલનની આખી શરૂઆત કરી હતી અને એમ લીડ લીધી હતી અને આ આખા ગુજરાતની અંદર આ આંદોલન તે વખતે પ્રસરેલું અને ત્યારબાદ આ મહારાષ્ટ્રમાંથી છૂટવા પડી અને આ ગુજરાત સ્ટેટનું નિર્માણ થયું હતું. આજે ગુજરાત સ્ટેટની પ્રગતિ આપણે જોઈ શકીએ છીએ. ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના રાજ આવ્યા પછીથી જે ગુજરાતનો વિકાસ થયો છે અને એમાંય ખાસ કરીને નરેન્દ્ર મોદીજી જ્યારે અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારથી જે અત્યાર સુધીનો જે વિકાસ છે એ આંખે દેખાય એવો વિકાસ છે અને ગુજરાત ખૂબ આગળ વધ્યું અને ભારત દેશની અંદર પ્રથમ નંબરે પણ રહ્યું. અત્યારે પણ એકથી ત્રણ નંબરની અંદર ગુજરાત સ્ટેટ છે. માન્ય મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અત્યારે કામ કરી રહ્યા છે, ત્યારે એમણે ગુજરાતના વિકાસની દિશામાં અનેક પગલાઓ ભર્યા છે અને હવે ટૂંક સમયની અંદર ગુજરાતની અંદર ઓલિમ્પિક થવા પણ જઈ રહી.